સેવાના કાર્યો તો દરેક જગ્યાએ થાય છે, પણ સુરતની અંદર જે સેવા કાર્યો થાય છે ને એની આખા વિશ્વએ અલગથી નોંધ લેવી પડે એવા કાર્યો સેવાના કરે છે. આ ગ્રીન આર્મીના માધ્યમથી તમે જોવો છો, વૃક્ષારોપણ સુરતની અંદર થઈ રહ્યું છે, વર્ષોથી થઈ રહ્યું છે, આજકાલનું નહીં, પણ આ ગ્રીન આર્મી સંસ્થા વર્ષોથી વૃક્ષો વાવેતરનું કામ કરી રહ્યા છે. અને આ ગ્રીન આર્મીના યોદ્ધાઓ તમે જુઓ, તુલસી કાકા માંગુકિયા, મનસુખભાઈ કાસોદરિયાની પૂરી ટીમ 365 દિવસ સવારમાં 5 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન સુરતના લોકો જ્યારે સૂતા હોય છે ત્યારે આ લોકો 50, 100થી 150 વૃક્ષોનું વાવેતર અલગ અલગ જગ્યાઓએ 3 ટીમો આની કામ કરે છે, જ્યાં વાવેતર થતું હોય છે. અને આ વૃક્ષો કેવા વવાય છે તો જેની 1000 વર્ષ જેટલી આયુષ હોય એવા પીપળા, વડલા, લીમડા, ઉમરા એવા બધા પ્રકારના વૃક્ષો વવાય છે. અને પિંજરા ફિટિંગ કરી અને એનો હકીકતમાં ઉછેર થાય અને એ વૃક્ષ વટવૃક્ષ બને એવા હેતુથી આનું ખંતથી કામ કરવામાં આવે છે. આ ગ્રીન આર્મીની બીજી તમે નોંધ લ્યો તો નોંધનીય કામ એવું છે આ ગ્રીન આર્મીનું કે ક્યાંય પણ તમે આનો નામનો ડાયરો, ફંડફાળા, સ્લીપ બુકો લઈને કે જોડિયું ફરતી ક્યાંય તમે જોઈ નહીં હોય. સ્વયંભૂ લોકો આની નોંધ લે છે, દેશ વિદેશની અંદર આની નોંધ લેવાય છે, હજારો લોકો આની નોંધ લઈ રહ્યા છે. કારણ કે આ લોકો પણ કામ એ રીતે કરે છે કે એની ફરજ સમજીને કે ભાઈ પર્યાવરણ આપણને કાંઈક આપી રહ્યું છે તો આપણે પર્યાવરણની ફરજ અદા કરવી જોઈએ. આ હેતુથી આ લોકો વૃક્ષોનું વાવેતર કરે છે. જ્યારે પણ વૃક્ષનું વાવેતર કરે છે ત્યારે એક પવિત્ર શ્લોક બોલવામાં આવે છે. જો આ મનસુખભાઈ બોલી રહ્યા છે ત્યારે પછી આ વૃક્ષનું વાવેતર થાય છે. આનો એક ખાડો પૂરીને પછી પાછળ બીજી ટીમ હોય છે એ પિંજરાનું કામ કરતી હોય છે, એ પિંજરા ફિટિંગ કરતી હોય છે. અને પિંજરા ફિટિંગ થયા પછી આને જ્યારે પણ પાણીની જરૂર પડે ત્યારે પાણી પણ પાવામાં આવતું. સુરતની અંદર અનેક અનેક વિવિધ સંસ્થાઓ સેવાના કાર્યો કરી રહી છે. આજ હું એક પણ વાર તમને નહીં કહું કે તમે વિડીયોને શેર કરી દો. કોઈ પણ સંસ્થા ગૌશાળા બાબતનું કામ કરતી હોય, બીમાર ગાયોની સેવાનું કામ હોય, કોઈ સંબંધની સંસ્થાઓ સંબંધ કરાવતી હોય, સમૂહ લગ્ન કરાવતી સંસ્થાઓ હોય કે બાપ વગરની દીકરીઓના લગ્નનો પ્રશ્ન હોય, ત્યારે જે કાંઈ સેવાના કાર્યો સુરતની અંદર થાય છે એ હું પૂરી સભાનતાથી કહું છું, વિશ્વને અલગ રીતે આની નોંધ લેવી પડતી હોય છે. એ વાતમાં પણ માનવું પડે તમારે. અને આ ટીમ બિલકુલ સ્વાર્થ વગર 365 દિવસ સવારે 5 વાગ્યાથી ઉઠી અને 7 વાગે ત્યાં 150 વૃક્ષોનું વાવેતર કરી દે. અલગ અલગ વિસ્તારોમાં ખાડા કરવાવાળી ટીમ અલગ હોય છે, વૃક્ષનું વાવેતર કરનારી ટીમ અલગ હોય છે. અને આપણને ભવિષ્યમાં ઓક્સિજનની જરૂર પડે તો એના માટે ક્યારેય ખામી ન આવે એના માટે આ ટીમ પૂરી તૈયારી સાથે અત્યારે વૃક્ષનું વાવેતર કરી રહી છે. અને આની નોંધ આપણે નહીં પણ આખા વિશ્વએ લેવી જોઈએ કે આ વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે એ આપણા માટે કરી રહ્યા છે. સુરતની અંદર વસ્તી 70 લાખ કરતાં વધારે છે, એમાં આ ટીમ 300 લોકોની ટીમ કાયમ કામ કરી રહી છે. તો આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ, ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ, બિરદાવવા જોઈએ. આ ટીમની અંદર ડૉક્ટરો, વકીલો, નોકરિયાતો, ઉદ્યોગપતિ જોડાયેલા છે. આજ સુધી આ ટીમને ક્યારેય પણ